પાછળ બેહવા વાળો નથી લેવાનો,
એમ?
ખાલી હાંકવા વાળાને જ લેવાનો હોય. નથી સંભળાતો?
આમાં તો ઓછું સંભળાય છે.
તો લે હેલમેટ એને તો કે ઓછું સંભળાય.
તો પછી પાછળથી કોક હોરન મારશે તો મને કેમ ખબર પડશે?
સંભળાઈ જાહે હો તોય.
તો આ લઉં કે આખો લઉં?
આખો લેવાય. આ દાદાને પૂછ, આખો લેવાય કે અડધો?
આખો.
આખો લેવાય. હું કામ કે તમારા સેફટી માટે.
લાવો દાદા આખો. તો લાલ કલર લો કે લીલો કલર?
નહીં, બ્લેક કલર જ લેવાનો. એમાંથી કોથળી કાઢી નાખે, નહીં દેખાય. તાર માથામાંય નથી આવતો.
આ તો આ આડું આવે છે.
હું
પહેરો, નીચે પહેરો થોડો.
હજી નીચે પહેરવો પડે. અરે હેલમેટ પહેરતા આવડતો નથી ને રોડે નીકળી ગયા છો.
પહેરો નીચે.
નથી, અડી ગયું.
નથી આવતો? પૂરો થઈ ગયો.
આવી આવી ગયું હવે.
નાનું પડે હે, દેખાય છે કઈ? એ આમ ત્રાહો પહેરવાનો હોય.
આમાં તો ડબલ ભટકાઈ, દેખાતું જ નથી કઈ.
હાલે તો આપે જ.
હા, મોટો જ છે, મોટો જ છે.
ઈ નાનો હે, મોટો હેલ્મેટ લેવો પડે.
એ મોટો છે, આમ ત્રાહો પહેરવાનો હોય, આગળથી નમતો હોય.
હા, લો આવી ગયો.
હા, હજી કઈ નમતો.
જો, હજી નમતો કરો. હા, લો આવી ગયું ને.
હા, થઈ ગયો રેડી.
હા.
કેવું ફીલ થાય છે આમ?
પણ સંભળાતું નથી, હું જવાબ દેવો.
ભાઈ એમ નહીં, તું હેલમેટ તો લેશો, તને ગાડી આવડે છે?
ગાડી તો નથી આવડતી.
તઈ હું હેલમેટ લેવા? ગાડી હાંકતા આવડતી એના માટે જ નિયમ છે.
એટલે પડો તો તમે એક જ પડો કે હું ભેગી પડું? વાહે બેઠો તો અમારું માથું હોય, અમારો જીવ હોય ને અમારી સેફટી હોય. લે,
તો ક્યાંય ગયા હતા અત્યાર લગીન તમે? તમને બધા સમજાવે પછી તમારે હેલમેટ લેવાના.
સમજાવે એટલે નહીં, મને ખબર નહોતી કે હું કામમાં આવે ને હેનો બનતો હોય છે એમ.
લ્યો.
મને પેલા એવું હતું કે બધા શોપીસ નો પહેરીને નીકળતા હશે, ફેશન કેમ ચશ્મા પહેરીને રખડે એમ.
દાદા, તમારું શું કેવું હોય? જાગે ત્યારે બધા ભાગે એવું હે કે નહીં?
હા, જાગે ત્યારે બધા ભાગે.
બાકી બધાને ખબર હતી હેલમેટ પહેરવાનો, ખબર હતી?
બધા. આ તો પાવટી ફાડે ને એટલા માટે બધા ભાગે છે.
હા,
તો મારે તો નથી, જો વાહે બેહવા વાળાની નથી ફાડતા પાવતી, તો મારે તો તોય લેવો હે.
બચાવવા માટે આ કાઢ્યું છે, તો પહેરીને ફરો તો તમને ઓકે લાગે, તમારો જીવ પણ બચી જાય.
જો માસી એવું કીધું કે છે ને તમારો જીવ બચાવવા માટે આ તમને પહેરાવે, બાકી એને પાવતી ફાડવાથી કાંઈ ફાયદો નથી, તો પહેરો ને ફરો,
વાહ માસી વાહ. હા, બાકી ઈ તમે હેલમેટ પહેરો કે ન પહેરો એને શું ફાયદો?
કાંઈ ફાયદો નહીં.
તો હવે લઈ લ્યો. ઈ હવે હાસવાનું, છોકરાની ઘોડે એને હાસવાનું.
એ કેટલા નો આવ્યો?
દાદા કેટલાનો આવ્યો?
550 કે 500.
500 આપજો.
અને ક્યાંથી?
1000ની પોઈન્ટ ફળવી એના કરતા 500 નો હેલમેટ લઈ લેવો.
તો ઈ જ કહું, મને લઈ ગયો ને બે લઈ લઈ, 1000માં બે, 550 નો એક છે ને 1000માં બે છે, બે જ લઈ લેવાય ને.
તો બે ને પછી તારે હું અથાણું કરવું છે?
પણ એક હું પહેરી, એક તમે પહેરશો ને એક નાના બાબલાનો હોય તો માર્મિકનો લઈ લઈ.
ના ના, નાના છોકરાનો જો અહીંયા રહ્યો.
તો મારો તો લઈ ગયો.
પણ બધા હું એટલી બધી ગાડી જ નથી હાંકતો. મારી ગાડી જ કમસે કમ 30 ઉપર હાલતી હોય.
ભલે 20 ઉપર નહીં, 10. કેમ તમે વાહેથી પેન્ડલ મારીને નથી લઈ જાય, ધક્કો મારીને તોય મારે લેવો હોય. પછી હું એક્ટિવા શીખું તો એ મોંઘો થઈ ગયો હોય તો મારે તો વધારે પૈસા દેવા ને.
મોંઘા થાય હેલ્મેટ.
આઈને પહેલા સર્વીમાં નીકળ્યા ત્યારે હજાર હજારના 1200 1200 નો વેચતા હતા. અત્યારે ભાવ ઉતરી ગયા હતા, અમે લોકો બી ઉતારી નાખ્યા ભાવ.
જો, એટલે અત્યારે બધા પાસે કમ્પલસરી હેલ્મેટ થઈ ગયા છે. એ થોડોક ટાઈમ જવા દે, હેલ્મેટનો શોરૂમ હશે, હેલ્મેટ ભાડે મળતા હશે.
હેલ્મેટ ભાડે નહીં.
તો?
પછી હેલ્મેટમાં હે ને મારે હમણાં નથી લેવા, આ તો સાદા છે. પછી આમાં કદાચ ને બાયું હાટુ ગુલાબી કલર આવે અને એમાંય પાછી ડિઝાઇન કરેલી આવે ને એવું કઈ કસ્ટમાઇઝ થતું હશે, અંદર બ્લુટૂથ સિસ્ટમ આવશે.
હા.
તો હું એવો લઈ તો હું એક્ટિવા લઈ ગયો એટલે પેલા એ શીખી જાઉં અને મોટા વરાછાથી અમે લીધો હે, આવી જાવ બધે લેવા.
વાંધો નહીં. હા.